આકાશમાંથી કાળઝાળ ગરમી પડી રહી છે અને જમીન પર મકાઈના દાણા નાખો તો પણ તરત તરતર ધાણી ફૂટી જાય એવો ચૈત્ર મહિનાનો ભયંકર તડકો આભમાંથી વરસી રહ્યો છે. ઝાડની ઘટામાં પક્ષીઓ પોતાના માળાઓમાં ભરાઈ ગયા છે. વટે માર્ગુ ગામના પાદરે વડલા નીચે રાખેલી પાણીની પરબેથી માટીના માટલામાંથી ઠંડુ પાણી પીને ઠંડા છાંયડા નીચે રોટલા ખાઈને ઘડીક બપોર ગાળવા આડા પડ્યા છે. ગામના હવેડે ગાયોનું ધણ પાણી પીને પાદરે ઉભેલા પીપળા હેઠળ આરામ ફરમાવી રહ્યું છે. ગામની નજીકથી પસાર થતી ભાદર નદીમાં ભેંસો માદળે પડી છે. વગડામાં ગરમ ગરમ લૂ વાઈ રહી છે. ખેતરમાં ખેડૂત લોકો બપોરનો રોઢો કરીને તડકો ગાળવા ઝાડ નીચે ઠંડા છાંયે સૂતા છે. ખિસકોલા, સસલા વગેરે આકરો તાપ સહન ન થતા એની બખોલમાં ભરાઈ ગયા છે. વગડો સાવ નિર્જન ભાસે છે. આવા આકરા તાપમાં એક 16 વર્ષની દીકરી માથા ઉપર બાપનું ભાત લઈને જઈ રહી છે. એટલામાં બરોબર વગડા વચ્ચે આવતા જ તેના કાને ઘોડાના ડાબલાનો અવાજ સંભળાય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દીકરીના મનમાં બહાર વટિયા કાં તો લૂંટારાઓનો ડર પેસી ગયો. થોડી વારમાં ઘોડો નજીક આવતા જણાયા એટલે દીકરી રસ્તાની એક બાજુ ખસીને ઊભી રહી ગઈ. એટલામાં ઘોડે સવારોએ દીકરીની ચારેય બાજુ ગોળ ગોળ ફરવા લાગ્યા. ઘોડે સવારમાંથી એક અવાજ આવ્યો, તારું આ રૂપ અલ્લાહે ધૂળમાં રગદોળવા નથી આપ્યું. આ અવાજ ત્યાંના મુઘલ બાદશાહનો હતો. એ રસ્તે જતી એ દીકરીના રૂપ ઉપર મોહી ગયો હતો. એ તેની સેના લઈને વગડેથી પસાર થઈ રહ્યો હતો. ત્યાં તેની નજર રૂપ રૂપના અંબાર સમી 16 વર્ષની આ કન્યા ઉપર પડી એટલે તેણે એ છોકરીને ઘોડે સવારોથી ઘેરી લીધી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. કહેવાની કોઈની હિંમત ન હતી. એ ઘણો ક્રૂર હતો એટલે હવે બળથી નહીં પરંતુ કળથી કામ લેવું પડશે. એ થોડી વાર વિચારીને મન મક્કમ કરતા બોલી, બાદશાહ, અમારી જ્ઞાતિમાં સગપણ કે લગ્ન જેવી વાત માતા પિતા અને કુટુંબ કરે છે, એટલે તમે મારા બાપુ સાથે વાત કરી લો, પછી હું તમારી સાથે લગ્ન કરી શકું. ક્યાં છે તારા બાપુ? બાદશાહ બોલ્યો, હું તેની સાથે અત્યારે જ વાત કરવા ઈચ્છું છું. ચાલો મારી પાછળ, એ ખેતરે છે, હું તેનું ભાત લઈને ત્યાં જ જાઉં છું. દીકરી બોલી. બાદશાહ સેના સહિતે છોકરીની પાછળ પાછળ ચાલવા લાગ્યો. આ બાજુ દૂરથી આવતી દીકરી અને ઘોડે સવાર ઉપર બાપની નજર પડી અને જમાનાનો ખાધેલો બાપ ઘણી ખરી વાત પામી ગયો. ઘોડે સવારો નજીક આવતા દીકરીએ ઈશારાથી બાપ સાથે વાત કરી લીધી. બાપુ, આ બાદશાહ છે જે મને પોતાની બેગમ બનાવવા માંગે છે, તો તમે સમય જોઈ વાત કરજો. એટલું દીકરી બોલી ત્યાં બાપ પૂરેપૂરી પરિસ્થિતિ પામી ગયો. મારી દીકરી બાદશાહની પરણે તો એનાથી રૂડું બીજું શું?
એટલે આજથી 7 દિવસ પછી જાડી જાન જોડીને આવજો. દીકરીનો બાપ બોલ્યો. બાદશાહ તો રાજી થતો પરણવાના સપના જોતો ચાલ્યો ગયો, પરંતુ આ બાજુ બાપ દીકરીની આંખમાં આંસુ સમાતા નથી. દીકરી રડે છે અને બાપ પણ રડે છે. બંને એકબીજાને છાના રાખે છે. આમ ને આમ સાંજ થઈને સૂર્યદેવ રન્નાદેના ઓરડે પધાર્યા. સકલ સૃષ્ટિ પર અંધારાના ઓળા ઉતરવા લાગ્યા. આમાં સમયે બાપ દીકરી ઘર તરફ ચાલવા લાગ્યા. આજે રોટલા બનાવવાનું દીકરીનું ધ્યાન નથી, ધૂપ દીપ કરવામાં બાપનું ધ્યાન નથી. બંને મૂંઝાય છે. બાદશાહ 7 દિવસ પછી આવશે, એ પહેલાં કંઈક કરવું તો પડશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. એટલામાં દીકરી બોલી, બાપુ, રાજપૂતને માથે જ્યારે જ્યારે જેમાંથી નીકળી ના શકાય એવી મુસીબત આવે છે ને, ત્યારે ત્યારે આપણે કોઈ દેવી શક્તિ પાસે જ હાથ લંબાવીએ છીએ, કોઈ માણસ પાસે નહીં. હું નાની હતી ત્યારે મારી માં એક દિશાએ દીવો અને ધૂપ કરતીને કોઈ ચારણ આવીને પોકારતી, પણ અત્યારે મને એનું નામ યાદ નથી. બાપુ બોલ્યો, હા, એ મને પણ યાદ છે. મને પણ એ આઈનું નામ યાદ નથી. એ આપણી વારે આવશે. તારી માં દરરોજ એને ધૂપદીપ કરતી, એના ગયા પછી તો આપણે ક્યારેય એનો દીવો પણ નથી કર્યો. દીકરી બોલી, એ માવડીને દિલથી સાદ તો કરો તો પણ એ દોડતી આવી પૂગે, પણ એનું નામ યાદ આવતું નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો તમારા ભાઈ માટે. થોડી વાર યાદ કરતા કરતા એ રાજપૂતની દીકરીને યાદ આવ્યું ને એને પૂર્વ દિશાએ સાદ દીધો. યાદ આવ્યું બાપુ, યાદ આવ્યું. એ તો મોગલ, મોગલ. મારી માએ જ નામથી રોજ સાદ દેતી ને ધૂપદીપ કરતી. બસ આ બાજુ આટલો જ સાદ સાંભળીને મોગલ તો થઈ એના થાનકમાંથી બેઠી. મંદિરના ઘંટ વાગવા લાગ્યા, ઝાલર જણવા લાગીને ગુગળના ધૂપ થવા લાગ્યા ને એ તો દાવડી લઈને બેઠી થઈ. છૂટા હાથના વાળ અને એની અગન જરતી એની આંખો, છૂટું અડણું ને એક હાથમાં તલવાર અને એક હાથમાં કાળી નાગણીને એ તો ઊભે માર્ગે ચાલી આવે છે. સીધો બાદશાહ અને ઢોલિયેથી પછડાયો. બાદશાહ તો હેપ થઈ ગયો. તે ભાગવા લાગ્યો. આગળ બાદશાહ અને પાછળ આઈ મોગલ. ભાગતા ભાગતા હાલના ભગુડા ગામમાં કોઈના ઘરમાં બાદશાહ છુપાઈ ગયો. મોગલ માતો અડધી રાતે ગામના દરેક ઘરના દરવાજા ભડોભડ ખોલવા લાગ્યા. જે ઘરમાં બાદશાહ છુપાયો હતો એ ઘરનું બહારનું છેલ્લે ખોલ્યું. બાદશાહ માતાજીના પગમાં પડીને કરગરવા લાગ્યો અને હવે પછી ક્યારેય કોઈ બહેન દીકરી ઉપર નજર નહીં નાખે એવું માતાને કહેવા લાગ્યો. માં મોગલ તો છે ને દીન દયાળી, એને બાદશાહને માફી આપી અને આ પંથકથી દૂર જતા રહેવાનું કીધું. માતાજીએ ગામ લોકોને સંબોધીને કહ્યું કે આજે મોગલના ગુનેગારને આ ગામ લોકોએ સંગ્રહ્યો હતો, એ ભાગીને અહીં આવ્યો હતો, એટલે આ ગામનું નામ ભગુડા પડશે. અને જે ઘરના તાળા મેં તોડ્યા છે એ ઘરમાં ક્યારેય દરવાજા બંધ કરવા નહીં.
બધાની રક્ષા હું મોગલ કરીશ. આજે પણ ભગુડા ગામમાં મોગલ બિરાજે છે અને ત્યાં ઘરને તાળા મારતા નથી તથા કોઈ જાતની ચોરી થતી નથી. આવો છે માં મોગલનો પ્રતાપ. હવે દોસ્તો, બીજો પ્રસંગ સાંભળો, છેલ્લા સુધી જોજો. સંધ્યા સમયનો સૂરજ ક્ષિતિ પર જાણે ગળપણનો થાક અનુભવી રહ્યો હોય એ રીતે ઢળી રહ્યો હતો. બારી પરના પડદા હવામાં લહેરાઈને સૂરજની સાથે અલપ જલપ કરી રહ્યા હતા. દીકરાનું ઘરના આંગણામાં લીલાછમ છતાં વ્યાકુળતામાં વિલાઈ ગયેલા તુલસી પરનો સંધ્યા ટાણે કંઈક વધુ થાક અનુભવી રહ્યા હતા. ફૂલ છોડ પરના ફૂલ ગરડા ઘરના વૃદ્ધોની મુખ લાગણીઓને સમજીને જાણે દુઃખી થઈને કરમાઈને ઢળી પડ્યા હતા. બાજુમાં જ રહેલા મંદિરની ઝાલર વાગી રહી હતી. પાંપણે અશ્રુઓની પાળ બાંધેલી છતાં ખાલીખમ આંખો સાથે જીવીબા ઓરડાની ખાલીખમ દિવાલો અને એકલવાયા જીવનને મનોમન સરખાવી રહ્યા હતા. આશ્રમનો કારભારી દીપક બારણામાં પ્રવેશીને કહે છે, બા, હું આવું? એક હાથમાં પાણીની માટલી અને એક હાથમાં કંઈક બીજી વસ્તુઓ લઈને બારણામાં ઊભો છે. અચાનક ત્યાં ઊભા રહેલા દીપકથી જીવીબાનું મૌન તૂટે છે. દીપકે કહ્યું, માટલીમાં પાણી ભરી દીધું છે, માટલી નવી છે, પાણી ઠંડુ થતાં થોડી વાર લાગશે, પણ પછી પાણી ખૂબ ઠંડુ થશે. આ તમારી છીકણી સૂંઘવાની બજર અહીં રાખું છું અને હા, તમારો દાંત ઘસવાનો પાવડર. જીવીબા એમ જ હકારમાં માથું હલાવે છે. બા, તમને રૂમમાં જીરો બલ્બ પણ લગાવી દઉં છું, જેથી રાત્રે કોઈ તકલીફ ના પડે. એમ કહી દીપક ટીપોય પર ચડીને લાલ રંગનો બલ્બ ઉતારી સફેદ રંગનો બલ્બ ચડાવી દે છે. બા, નાસ્તો અને ચા સવારે 8 વાગે રૂમમાં જ આવી જશે અને હા, એક તમારી તુલસીની માળા અને વ્રત કથાઓની ચોપડી બાકી રહી ગયેલ છે, તે કાલે લેતો આવીશ. દીપક એકલો બોલે જતો હતો અને જીવીબા હકારમાં માથું ધુણાવી જવાબ આપી રહ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને છેલ્લા સુધી જોજો. બાકી કોઈ તકલીફ હોય તો અહીં મનુ કાકાને કહી દેવાનું. આમ તો તમારે અઠવાડિયું એકલા રહેવાનું છે આ રૂમમાં. દીપકના આ શબ્દોએ જીવીબાનું મૌન તોડ્યું. કેમ, કોણ આવશે? જીવીબા આગળ બોલે તે પહેલાં જ દીપકે કહ્યું, પછી તો મંજુબા અસલ તમારા જેવા જ નાની તમારી ઉંમરના આપણા દીકરાના ઘરના દબકતા હૈયા સમાન અઠવાડિયામાં જાત્રાએથી પાછો આવશે, પછી તમને બિલકુલ એકલું લાગશે નહીં. મંજુબા સાથે તમને ખૂબ જ મજા આવશે. જવાબમાં જીવીબાએ હા ભાઈ એટલું બોલ્યા અને દીપક, હવે હું જાઉં છું, પણ તમે કોઈ પણ ચિંતા કે ઉપાધિ કર્યા વગર સૂઈ જજો. હું હવે કાલે સવારે 10 વાગે આવીશ. એમ કહીને તે રૂમ છોડીને ગયો. જીવીબા આંખની પાંપણે બાંધેલ આંસુઓ છલકાઈને છે કે ગાલ સુધી વહેવા લાગ્યા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. રાતના અંધકારમાં ઘેરો થઈ રહ્યો હતો. વૃદ્ધાશ્રમમાં પણ નીરવ શાંતિ ફેલાઈ ગઈ હતી, પરંતુ જીવીબાના અંતરના ઓરડે ક્યાંય શાંતિ દેખાઈ રહી ન હતી. દીકરાની વહુના કટાર વેણ તખ્તો અંગારો બનીને તેમને સમગ્ર બનાવના ડામ દઈ રહ્યા હોય તેમ પથારીમાં પડ્યા પડ્યા પણ તેમને તન અને મન સળગી રહ્યું હોય તેવું લાગી રહ્યું હતું. એકનો એક નહીં, પરંતુ તેમને તો ત્રણ દીકરા હોવા છતાં પોતે આજે વૃદ્ધાશ્રમમાં રહેવાનો વારો આવ્યો હતો. પરંતુ તરત જ તેમણે મનોમન કહ્યું કે પહેલાં નાના બે દીકરાઓને તો ક્યાં ખબર જ હતી પોતાની જનેતાને વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવ્યા છે. મોટા દીકરા મુકેશ અને તેની પત્ની મનીષાએ પોતાની ચાલાકીથી તેમને અહીં વૃદ્ધાશ્રમમાં ધકેલી દીધા હતા. મુકેશ ભલે પોતાનો દીકરો હતો, પણ જાણે તે પત્નીના હાથની ચાવી રમકડું બની ગયો હતો. ભલે ગમે તે હોય, પરંતુ નાની બે વહુઓ તો કદાચ આટલી ખરાબ તો ન હોઈ શકે તેઓ જીવીબાને લાગતું હતું. ઓરડાના ઝાંખા પ્રકાશમાં તેમના માનસપટ પર બનેલી તમામ દુઃખદ ઘટનાઓ જાણે જીવંત બનીને નાચી રહી હતી. પતિ ગામડામાં ખેતીની સાથે ટપાલી હતા. ટૂંકા પગારમાં પણ તેમણે તેમના નાના ભાઈ ભાડુઓને ભણાવ્યા, ગણાવ્યા, નોકરીએ લગાડ્યા, બહેનોને સાસરે વળાવીને ત્યાં તેમના સંતાનો મોટા થઈ ગયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને છેલ્લા સુધી જોજો. ત્યારે દીકરાઓને સારું શિક્ષણ મળી રહે તે માટે બંને પેટે પાટા બાંધીને ત્રણેયને ઉછેર્યા. ઉછીના પાછીના લોન, જીપીએફના ઉપાડ, જીવીબાના ઘરેણા વેચીને પણ તેમણે જ્યારે દીકરાઓને ભણાવ્યા હતા. નિવૃત્ત થયા પહેલાં જ તેમને ત્રણેય દીકરાના લગ્ન કરી દીધા અને અંતે ગામ લોકોના પ્રેમ અને લાગણીથી તેઓ એ જ ગામમાં રહી ગયા. પંચાયતે સસ્તા ભાવમાં તેમને આપેલ પ્લોટમાં એક ઘરનું મકાન બનાવેલું. ત્રણેય દીકરાઓ પોતાની નોકરીએ હોય તો શહેરમાં સેટ થઈ પોતાની આગવી અલગ દુનિયામાં ખોવાઈ ગયા. પતિના મૃત્યુ બાદ જીવીબા તેમની યાદો અને લાગણીઓ સાથે જોડાયેલા સંભાળના રૂપ ઘરમાં એમાં એકલા જ રહેતા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. ઉનાળાના વેકેશનમાં મોટો દીકરો અને તેનો પરિવાર તેને મળવા માટે આવ્યા. મળવા જ નહીં પણ બાને લેવા માટે. જીવીબા તો અંતરથી આનંદ અનુભવી રહ્યા હતા કે જિંદગીના પાછલા દિવસો દીકરા વહુની છત્ર છાયામાં ને પૌત્ર પૌત્રીઓના ઘડતરમાં હસી ખુશીથી વીતી જશે. જીવીબાને ક્યાં ખબર હતી કે મોટો દીકરો જીવીબા નહીં પરંતુ આ મકાનને લેવા માટે આવ્યો હતો. વાળું કરીને એક સાંજે ફળિયામાં બેઠા બેઠા દીકરાએ પોતાનો સાચો રંગ બતાવ્યો ને શકુનીની માફક તેના સ્વાર્થના પાસાઓને જીવીબા સમક્ષ મૂક્યા. મનીષાએ વાતનો દોર હાથમાં લેતા કહ્યું કે આપણે આટલો ટાઈમ તો ભાડે રહ્યા, હવે ઘરનું એક ઘર લઈએ તો? અગાઉથી જ નક્કી કરેલી ચાલ મુજબ તરત જ મુકેશે કહ્યું, પણ પૈસા? શહેરમાં 30-35 લાખ હોય ત્યારે ફ્લેટ મળે, ટેનામેન્ટનો તો વિચાર પણ ના આવે એવા મોંઘા થઈ ગયા છે અને લોન પણ તો 20-25ની જ મળે, આમ તો 10 જ ઘટે છે ને, તો આપણે આ મકાન કાઢી નાખીએ. મુકેશ ખોટા ભાવો ચહેરા પર સજાવી ઊંચા અવાજે બોલ્યો, આ મકાન?
બાનું મકાન, તમે બાના નથી? બા આપણા નથી? આમે હવે આપણે બાને અહીં એકલા નથી રહેવા દેવા, એ તો આપણી સાથે જ રહેશે. બા સમજદાર હોવા છતાંય કંઈ જ સમજી ન શક્યા ને તેને મનીષના મગરમચ્છના આંસુ ન દેખાયા ને તે પીગળી ગયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. જરાક પણ અગાઉથી તૈયાર જ હોય તેમ તરત જ મકાન વેચાઈ ગયું. જૂના સરસામાન, જૂના ટંકને જૂના બેગ બિસ્તરા સાથે જીવીબા પણ આવી પહોંચ્યા. મકાનના પૈસા મુકેશે દેખાવ પૂરતા જીવીબાને આપતા કહ્યું, આલો મકાનના પૈસા. તરત જ પોતાની ચાલ મુજબ મનીષા તરત જ બોલી, બાને આપણે નોખા છીએ, આ ઉમેરે તેના પૈસાનો ભાર શા માટે આપો છો? હવે તો આપણે તેમની સેવા કરવાની હોય, તેમની જવાબદારી ઓછી કરવાની હોય અને તમે પૈસાનો ભાર તેને આપી રહ્યા છો. એમ કહી અને પૈસાના બંડલ ધીમેથી શેરવી અને અંદર ચાલી ગઈ. બધા જ પૈસા પોતાની પાસે રાખી લીધા. નાના ભાઈને પણ સમજાવી દીધું કે જ્યારે મકાન લેવું હશે ત્યારે હું તેને તરત જ જોગવાઈ કરી દઈશ, અત્યારે મારે જરૂર છે એટલે હું પૈસા રાખું છું. થોડા દિવસ બાદ મુકેશે નવું મકાન લીધું, પરંતુ મકાનમાં બાને બાલ્કનીમાં જગ્યા મળી. જીવીબાએ કહ્યું, ભાઈ મને ત્યાં ખૂબ કાઢવાની છે, મચ્છર કરડે છે, રૂમમાં પથારી કરજે. પણ મનીષા તરત જ તાડુકી, હા હા, અહીંયા તો પૈસાના ઢગલા છે કે તમને અલાયદો રૂમ કરી આપીએ. અને 2 મહિના બાદ જ મનીષાએ પોતાનો રંગ દેખાડવાનો ચાલુ કર્યો. એક દિવસ તો જીવીબાએ પોતાના કારણે સાંભળ્યું કે ફર્નિચર હવે પોસાતું નથી, કે આ ફર્નિચર નહીં તો હું નહીં, એટલે ક્યાં ફર્નિચરની વાત કરે છે? બાની ઠંડા કલેજે મનીષા બોલી, બાવા સુરત મને તો ક્યાં કરે છે, હું બહાર જાઉં કે કોઈ સાથે બોલવું ચાલુ તે પણ તેમને ગમતું નથી. વાત વાતમાં શંકાની નજરે જુએ છે. દરેક નાની નાની બાબતમાં મનીષા જીવીબા ભૂલો ગોતી તેમને ઘરમાંથી બહાર કાઢવાના પેતરા રચી રહી. મુકેશભાઈની ગેરહાજરીમાં તો તે તેમની સાથે ઘરના નોકરથી બડતર વર્તન કરવા લાગી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દેજો. એમાં એના મમ્મીનું પણ રોજ રોજ સંપૂર્ણ માર્ગદર્શન મળતું હતું. મુકેશને તેમ પોતાનું શરીર આપી બદલામાં ઘરનું સુખ છીનવી લીધું હતું. ઘરનું વાતાવરણ ડોળાઈ રહ્યું હતું. પુરુષ જ્યારે ત્વચા અને શરીર પાછળ આંધળો થઈ જાય છે ત્યારે કંઈક આવું જ થાય છે. આમ પણ કહ્યું છે કે લવ is blind. Manisha એક દિવસ સવારમાં જ મુકેશને કહી દીધું કે હવે હું સહન નહીં કરી શકું, કાં તો બા નહીં કાં તો હું નહીં. અંતે પત્ની પ્રેમી આંધળા બનેલા મુકેશને કોઈ જ વિકલ્પ ન દેખાતા તેમણે જીવીબાને વૃદ્ધાશ્રમ ભેટમાં આપ્યો. બીજા દિવસે દીપક જીવીબા પાસે આવ્યો. બાપ, બરોબર નીંદર આવી ગઈ હતી ને? બાનો ફોન સવારે જ હતો, તમારી વાત કરી, તેઓ વહેલા સર આવી જશે. બસ હવે એક અઠવાડિયું તમારે એકલા રહેવાનું છે. હા, મારે અહીં એક અઠવાડિયું જ રહેવાનું છે. જીવુબા ધીમા સ્વરે બોલ્યા, અરે વાહ, દીપક ખુશ થતો બોલ્યો, ભાઈ તેડી જવાના છે? ના ના, મારો નાનો દીકરો આવી જશે તેડવા. અનેરા વિશ્વાસ સાથે જીવીબાની છાતી ગજગજ ફૂલી રહી હતી. મારો નાનો દીકરો મારો ખૂબ લાડકો છે, એમને ખબર નથી મેં સવારે જ કાગળ લખાવ્યો, તું જોજે ને એ તેડવા આવવાનો. ખરેખર થયું પણ એવું જ. 6 એક દિવસ પછી નાના દીકરાનો ફોન આવ્યો ને કાલે વહુ પૌત્ર પૌત્રીઓ સાથે આવી રહ્યા છે. જીવીબાની આંખમાંથી તો આંસુ છલકાઈ ગયા. મંજુબાને તેમને થપથપાવતા કહ્યું, ભાગ્યશાળી છો બા કે દીકરા તેડવા આવી રહ્યા છે. જીવીબા પોતાનો સામાન પેક કરતા કરતા હરખાઈ રહ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બીજે દિવસે જીવીબાનો આખો પરિવાર ઉમટી પડ્યો. બાળકો તો બાની ફરતે વીંટળાઈ વળ્યા, વહુઓ પણ બાને પગે લાગી. ટ્રસ્ટીઓની રજા લઈને દીકરો જીવીબાને લઈને આજુબાજુ આવેલા મંદિરો અને ફરવાલાયક સ્થળ જગ્યાએ જઈ આવ્યા. સાંજ પડી ગઈ. જેવી બાબ તો ખૂબ જ ખુશખુશાલ હતા. રૂમમાં આવતા જ તેમણે મંજુબાને કહ્યું, બેન, ભૂલ ચૂકથી પણ કંઈ આડું અવળું બોલાઈ ગઈ હોય તો માફ કરજો. હું તો આ ચાલી, મારા દીકરા ઓફિસમાં નામ કઢાવવા જ ગયા લાગે છે. થોડીવાર થઈ ત્યાં નાનો દીકરો આવ્યો અને બોલ્યો, બા, હવે તો મજામાં ને? તો એકદમ ખુશખુશાલ થઈ ખીલેલા ચહેરા સાથે બોલ્યા, હા ભાઈ, મજામાં હો. બા, ઓફિસમાં એટલા માટે જ ગયો હતો. આમ તો અહીં ખૂબ સરસ વાતાવરણ છે, સ્ટાફ પણ ખૂબ સારો છે, છતાં પણ કોઈ તકલીફ હોય તો બોલ, હું તને એના કરતાંય કોઈ બીજા સારા વૃદ્ધાશ્રમમાં શિફ્ટ કરાવી દઉં. બા બિચારી શું જવાબ આપે? જવાબ તો એની આંખો અને તેનું હૃદય આપી રહ્યું હતું. પોતાનાથી પણ વધારે છે એના પર ભરોસો હતો, આંખોનું રતન હતું, લાડકવાયો હતો. તેમના મુખેથી આ સાંભળી બાનો જીવ બસ પાંપડે જ બંધાઈ ગયો. નાના અશ્રુ વહી શક્યા, ના કોઈ બોલી શકાય. બધો જવાબ બસ એની આંખો આપી રહી હતી. ભગવાન કોઈને આવો દીકરો ના આપજો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.